નમસ્કાર. ધરતીધન માર્બલ આપણી આ પેઢી ઓગણીસો ને ચોરાણુંથી નવસારીમાં કાર્યરત છે. જેમ જેમ ટાઈમ વીતતો ગયો, લોકોની રિક્વાયરમેન્ટ વધતી ગઈ, તેમ આપણે બે હજાર આઠમાં એમાં સિરામિક પ્લસ કર્યું અને નવસારીની આપણી જે પ્રજા છે એની હાથે આપણા સારા સંબંધો ને સારી અમારી સર્વિસ, એને અમે ધ્યાનમાં રાખીને ધીરે ધીરે આમાં નવું અમે ડેવલપ કર્યું. આમાં કઈ કંપનીઓનું આપણે કામ કર્યું, માર્બલ, ગ્રેનાઇટ, પછી એમાં સિરામિક, સેનેટરી, સિરામિકની અંદર કઈ બ્રાન્ડેડ કંપનીઓ આપણે લાવ્યા અને લોકોને સુરત સુધી દોડવું પડે છે, તો એની પ્રજાનું ખાસ કહેવું હતું, ભાઈ મનહરભાઈ, તમે કંઈ ને કંઈ અહીંયા નવું ડેવલપ કરો, બ્રાન્ડ કોઈ લાવો. તો આપણે આઇકોન કંપનીનો એક પંદર વર્ષોથી ઓલરેડી કામ કરીએ છીએ. આપણે ડિસ્ટ્રીબ્યુટર ઓલરેડી એના હતા. તો સ્પેશિયલ આપણે એની સ્પેશિયલ શોપી બનાવી છે અને એ શોપીને આજે આપણે ખુલ્લી મૂકી છે, તો લોકોને સારી ચોઈસ, નવા બંગલાઓ માટે વ્યવસ્થિત આઇટમ મળી રહે એના માટે આ એક આપણો ધ્યેય છે કે નવસારીની પ્રજાને દોડવું ના પડે. અને નવસારીની જે પ્રજા છે એ પ્રજા હકીકતમાં આમ જોવા જઈએ તો બહુ સારી સંસ્કારી નગરી આપણી નવસારી ગણાય છે અને હકીકતમાં એ સંસ્કારી નગરીનો જે દરજ્જો મળ્યો છે એમાં કોઈ કિંતુ કિંતુ પરંતુ નથી, કેમ કે જે પ્રજા આપણને અહીંયા પ્રેમભાવ આપ્યો છે એની રિક્વાયરમેન્ટને આપણે ધ્યાનમાં રાખી અને આ વસ્તુ આપણે આજે નવી પ્રેઝન્ટેશન મૂકી છે.